પ્રાર્થનાની પંદર મિનિટની વાર છે, બરાબર? આપણે સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તા છે જૂની, પણ નવા અંદાજમાં સાંભળવાની છે, બરાબર? જો એક હતા કાગડાભાઈ, એમને બહુ ભૂખ લાગી તો ઉડતા ઉડતા ખોરાકની શોધમાં છે ને ગામમાં આંટો મારવા લાગ્યા. એટલી બધી કકડીને ભૂખ લાગી હતી ને કે જે મળે ને એ ખાઈ જ લેવું છે એમ. તો એ તો એક છોકરો હતો, પૂરી ખાતો હતો. શું ખાતો હતો? પૂરી. એમને તો ઝપટ મારી અને પૂરી લઈ લીધી. પૂરી લઈ અને આમ એવા ખુશ થઈ ગયા, પૂરીની એવી સુગંધ નાકમાં જાય, એ કે હવે તો ફટાફટ છે ને પૂરી ખાઈ લેવી છે. તેમને તો એવી પૂરીની સુગંધ આવતી હતી તો કે ફટાફટ ખાઈ જ લેવી છે એમ. પણ કે એવું એવી જગ્યાએ જવું જ્યાં કોઈ ના હોય, શાંતિથી નિરાંતે બેસી અને પૂરી ખાઈ લઉં. તે તો ઉડતા ઉડતા એક સુમસાન જગ્યા ઉપર મોટું ઝાડ હતું ને એની ઉપર જઈને બેસી ગયા અને પૂરી ખાવાનું આમ ચાલુ કરતા હતા ત્યાં શિયાળ આવ્યું. કોણ આવ્યું? શિયાળ આવ્યું. તો શિયાળે શિયાળના મોઢામાં છે ને ઓલું પૂરી જોઈ અને પાણી આવ્યું, એને ખાવાનું મન થયું. વાહ કે મસ્ત કે મસાલાવાળી પૂરી લાગે છે, અને પણ આ કાગડાભાઈ થોડા મને આપે એમ. તો એમણે તો શું કર્યું, એ કે આમ વિચાર્યું અને કે આ કાગડાભાઈની પાસેથી છે ને પૂરી મને મળી જાય ને એવું કંઈક આઈડિયા વિચાર્યું એમ. એમણે તો વિચાર્યું અને પછી એ કે કે કાગડાભાઈના વખાણ કરું ને તો કાગડાભાઈ છે ને ફૂલાઈ જાય. શું થાય? ફૂલાઈ જાય અને કાગડાભાઈ મને છે ને પૂરી આપી દેશે એમ. તો કે કાગડાભાઈ તમારો રંગ કેવો સરસ મજાનો છે એમ, અને તમે તો ગીત બહુ મસ્ત ગાઓ એમ, તો એમ કરો ને ગીત ગાઓ ને એમ. તો કાગડાભાઈને છે ને એમને વિચાર આવ્યો કે મારા દાદા હતા ને એમની પાસેથી આ શિયાળના પપ્પાએ ખોટે ખોટા વખાણ કરી અને પૂરી ખાઈ લીધી હતી, પણ હું તો કાંઈ મૂર્ખ નથી. એ કે શિયાળભાઈ ઊભા રહો. એને પહેલાં શું કર્યું, પૂરી હતી ને એ પગમાં મૂકી દીધી. ક્યાં મૂકી દીધી? પગમાં. અને પછી કા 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 એમ કરીને ગાવા લાગ્યા. ઓલા શિયાળનું તો માથું દુખવા લાગ્યું. એ કે હવે આ કાગડાભાઈ બંધ થાય તો સારું એમ. પછી કે હવે પાછી કે બીજી કંઈક યુક્તિ વિચારવી પડશે એમ. તો શિયાળભાઈ શું કે, કાગડાભાઈ તમે બહુ મસ્ત ડાન્સ કરો છો, નાચો છો બહુ સરસ, તમે એમ કરો ને નાચો ને. તો ઓલું શું થાય, નાચે ને તો ઓલી પગમાં મૂકેલી પૂરી છે એ પડી જાય. પણ પાછું એમને વિચાર આવ્યો કે મારા દાદા જેવા મૂર્ખ બન્યા હતા ને એવું મારે મૂર્ખ બનવું નથી. એમણે તો શું કર્યું? પગમાં જે પૂરી મૂકી હતી ને એ ચાંચમાં લઈ લીધી. શું કર્યું? ચાંચમાં લઈ લીધી અને પછી ઠેકડા મારી મારી ઝાડ ઉપર ઠેકડા મારી મારી નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા. એમ ઓલો જોઈ જોઈ અને શિયાળને તો કંટાળો આવી ગયો. એ કે આ કાગડાભાઈ છેતરાય એમ નથી. તો પછી વિચારીને પાછા શું કહે છે? કાગડાભાઈ, એમ નહીં, તમે ગીત ગાતા જાઓ અને નાચતા જાઓ. શું કરો? ગીત ગાતા જાઓ અને નાચતા જાઓ, એટલે ના ચાંચમાં એ પૂરી રહે કે ના પગમાં એ પૂરી રહે ને શિયાળભાઈને એમ કે મને પૂરી ખાવા માટે મળી જાય. તો કાગડાભાઈ શું કહે ખબર છે? શિયાળભાઈ, હું ગીત ગાઈ અને નાચીને થાકી ગયો. શું કર્યું? ગીત ગાઈ અને નાચીને થાકી ગયો, એટલે મને પાંચ મિનિટનો સમય આપો ને. શું કરો? પાંચ મિનિટનો સમય આપો એટલે હું છે ને જોશથી નાચું અને ગાઉં એમ. તો કાગડાભાઈએ તો શું કર્યું? ઓલી પૂરી હતી ને એ પાંચ મિનિટનો સમય મળ્યો એટલે પૂરી ફટાફટ ખાઈ ગયા. અને પછી કા કા કરે ને નાચતા જાય, કા કા કરે અને નાચતા જાય. શિયાળભાઈ શું કે, મને તમારા ગાવામાં ને તમારા નાચવામાં મને કાંઈ રસ નથી. અને શિયાળભાઈ હતા એ ત્યાંથી ભાગી ગયા.